નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્તર સાત બે હજાર ચોવીસના સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં હવામાન વિભાગે વેધર બુલેટિનમાં જણાવ્યું છે કે આગામી ત્રણ કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો આગામી સવારે સાતથી દસ વાગ્યા સુધીમાં પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. તો દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ વરસાદની પડે તેવી સંભાવના છે. તો ગાંધીનગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, મોરબી, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ થવે પડે તેવી સંભાવના છે. તો જૂનાગઢ, રાજકોટ, અમરેલી, દ્વારકા, ગીર સોમનાથમાં પણ વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો કેટલાક વિસ્તારોમાં પણ આજે વરસાદ પડે તેવી સંભાવના છે. તો રસ્તાઓ પર પાણી ભરાય, રસ્તાઓ પર જાણે નદીના પૂરની જેવી સ્થિતિ જોવા મળી હતી. તો અનેક અનેક શહેરોમાં પણ ઘૂંટણસામાં પાણી ભરાયા હતા. તો અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો આજે કઈ કઈ જિલ્લાઓમાં આગાહી જણાવી છે? તો પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ હતી, જેમાં રેડ એલર્ટ પણ અપાયું છે અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. તો આજે જો જોવા મળીએ તો પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ હતી. જૂનાગઢ, દ્વારકા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો કાલની વાત કરવામાં આવે, અઢાર તારીખ જુલાઈની વાત કરવામાં આવે તો ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં તથા રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.